દરિદ્રતા નથી છોડી રહી પીછો, કિન્નરોને દાન કરો આ વસ્તુઓ, પરિવારમાં આવશે ખુશી. ઘર પરિવારમાં બનવાવાળી તમામ સમસ્યાઓને દૂર કરવા માટે અનેક ઉપાયો કરવામાં આવે છે. જ્યોતિષમાં પણ ઘરની દરિદ્રતા દૂર કરવા માટે ઘણા ઉપાયો જણાવવામાં આવ્યા છે. જો તમે પણ આ ઉપાયો કરો છો તો તમારા ઘરની દરિદ્રતા દૂર થશે અને તમારા ઘરમાં ધનનું આગમન થશે. પરિવાર પર આવવાવાળી બધી સમસ્યાઓ દૂર થશે. આ ઉપાય તમે બુધવારના દિવસે કરી શકો છો. આ ઉપાય કરવાથી કોઈ પણ પ્રકારની મુશ્કેલી નહીં આવે. Jyotish જણાવે છે કે કિન્નરને બુદ્ધનું પ્રતીક માનવામાં આવે છે. જો તમારા ઘરમાં દરિદ્રતા બની રહી છે અને તમે એને દૂર કરવા માંગો છો તો તમારે બુધવારના દિવસે કિન્નરોને લીલી સાડી, ઊભા અડદ દાન કરવા જોઈએ. એનાથી તમારા ઘરમાંથી દરિદ્રતા દૂર થશે અને તમારા ઘરમાં સુખ, શાંતિ અને વૈભવ વધશે. વિદ્યાર્થીઓને યશ અને બુદ્ધિ પ્રાપ્ત થશે. આ ઉપાય કરતી વખતે તમારે આ વાતોનું ધ્યાન રાખવું પડશે કે તમારે તમારા ઘરે આવનાર તમામ કિન્નરોને આ વસ્તુઓનું દાન કરવું જોઈએ. એક વાત ખાસ ધ્યાનમાં રાખવા જેવી છે કે કિન્નરોને સવારે સ્નાન કર્યા પછી જ દાન આપવું જોઈએ.